ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. 2024માં આ રાશિના લોકોની કુંડળીમાં બદલાઈ રહી છે ગ્રહો નક્ષત્રોની ચાલ, આકસ્મિક ધનલાભના બની રહ્યા છે યોગ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમને સંબંધીઓનો સહયોગ મળશે અને માનસિક બોજમાંથી રાહત મળશે. માન સન્માનમાં વધારો થશે. કાર્યક્ષેત્રમાં પ્રભાવ વધશે. નોકરીમાં તમને નવી તકો મળશે. જમીન અને મકાન જેવી સ્થાયી સંપત્તિ મળવાની સંભાવના છે. આર્થિક પાસું મજબૂત રહેશે. હાલનો સમય કારકિર્દી અથવા નોકરી અંગે જોખમ લેવા માટે સારો છે. કામના સંબંધમાં હવાઈ મુસાફરી કરી શકો છો. ધીરજ ઓછી થશે. પારિવારિક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો બાળકો કે મિત્રો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. જૂથોમાં ભાગીદારી રસપ્રદ પરંતુ ખર્ચાળ હશે. આર્થિક બાબતોમાં નોંધપાત્ર સુધારો થશે, પરંતુ તેની સાથે ખર્ચમાં પણ વધારો થશે. ધાર્મિક કાર્યમાં પૈસા ખર્ચવાથી ખુશીમાં વધારો થશે. હાલના સમયે તમારી વિચાર શક્તિ તમને ઘણી નવી વસ્તુઓ શીખશે. તમે મહત્વપૂર્ણ લોકો સાથે સંપર્કમાં રહેશો જે તમારી કારકિર્દી અથવા કાર્યકારી પરિસ્થિતિ બનાવવામાં મદદ કરશે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારી કલાત્મક અને સર્જનાત્મક ક્ષમતાઓની ખૂબ પ્રશંસા થશે અને તેના કારણે અચાનક ધનલાભ થવાની સંભાવના છે. હાલના સમયે તમને તમારા જીવનસાથીની ઈચ્છાઓ અને પાત્ર વિશે કેટલીક નવી માહિતી અથવા નવી સમજ મળી શકે છે, જેના કારણે તમારા સંબંધોમાં એક મહત્વપૂર્ણ વળાંક આવશે. સંબંધો માટેની તમારી ઈચ્છાઓને એટલી ન વધારશો કે તેની તમારી પ્રાથમિકતાઓ પર નકારાત્મક અસર પડે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો તમારી વાતચીત અને કામ કરવાની ક્ષમતા અસરકારક સાબિત થશે. કાર્યક્ષેત્રમાં અડચણો આવી શકે છે. સફળતા નજીક હોવા છતાં તમારા ઉર્જા સ્તરમાં ઘટાડો થશે. કોઈપણ ઘરેલું વિવાદ જે તમારી અશાંતિનું કારણ બની રહ્યો હતો તે હવે સમાપ્ત થશે. દરેકનું હિત જાળવીને આ લડાઈનો અંત લાવવાનું વધુ સારું રહેશે. જો તમે યોગ્ય સમયે ધ્યાન ન આપો તો તમારા જીવનસાથી આક્રમક બની શકે છે.
સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકોને હાલના સમયે બીજાનો સહયોગ લેવામાં સફળતા મળશે. તમારા સ્વભાવમાં વ્યવહારિકતા ઓછી અને ભાવનાત્મકતા વધુ રહેશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખતા શીખવું પડશે. તમારી રચનાત્મક ભાવના વધી શકે છે. કામમાં ઝડપથી વધારો થઈ શકે છે. તમારો તમામ ભાર લોકો સાથે સંપર્કો બનાવવા અને મજબૂત કરવા પર રહેશે. પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. જીવન પીડાદાયક હોઈ શકે છે. તમને ભાઈ બહેનોનો સહયોગ મળશે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારી બધી ક્ષમતાઓને સુધારીને બીજા કરતા સારા બનવાનો પ્રયાસ કરો. તમે તમારી ખરાબ ટેવો છોડીને સારી ટેવો અપનાવવા માંગો છો. તમે તમારા સંબંધો પર પણ એક નજર નાખશો અને તેમને વધુ સારા બનાવવાનું વિચારશો. અજ્ઞાત કારણોસર હાલના સમયે મન ચિંતાતુર રહેશે. પ્રાપ્ત થયેલ પૈસા તમારી અપેક્ષા મુજબ નહીં હોય. કાર્યસ્થળમાં પણ જો તમે તમારા સહકર્મીઓના વિચારોને સમજો છો, તો પરિસ્થિતિને નિયંત્રિત કરવાનું સરળ બનશે. તુલા રાશિ વિશે વાત કરીએ તો શિક્ષણ માટે હાલનો સમય સારો છે. તમે કેટલાક કામને લઈને નિરાશાની લાગણી પણ અનુભવી શકો છો. તમે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. પ્રવાસ દરમિયાન તમે નવી જગ્યાઓ જાણી શકશો અને મહત્વપૂર્ણ લોકો સાથે મુલાકાત થશે. આશા અને નિરાશાની મિશ્ર લાગણીઓ મનમાં રહેશે. પારિવારિક સમસ્યાઓ તમને પરેશાન કરશે. આ રાશિના વિદ્યાર્થીઓ માટે હાલના સમયે કારકિર્દીમાં નવો બદલાવ આવશે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે કોઈ ધાર્મિક સ્થળ પર જવાની વ્યવસ્થા થઈ શકે છે. તમે લેખન અને બૌદ્ધિક ક્ષેત્રે સક્રિય રહેશો. તમે શારીરિક બીમારીનો અનુભવ કરી શકો છો. જો લોકો તમારી પાસે સમસ્યાઓ લઈને આવે છે, તો તેમની અવગણના કરો અને તમારા વર્તનને સકારાત્મક રાખો. ટૂંક સમયમાં સફળતાના દરવાજા ખુલશે. ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત થશે. તમે કોઈ કામમાં સામાજિક સંપર્કોનો લાભ લેવામાં સફળ થશો. ધન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે માનસિક શાંતિ રહેશે, પરંતુ નોકરીમાં અધિકારીઓ સાથે મતભેદના કારણે કાર્યસ્થળમાં બદલાવ આવી શકે છે. કોઈ પણ વાતને ગ્રાન્ટેડ ન લો. નવા સંબંધોની નિકટતા તમારા માટે ફાયદાકારક રહેશે. તમારે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ. સુખ અને સૌભાગ્ય જળવાઈ રહેશે. વેપાર ક્ષેત્રે વાતાવરણ અનુકૂળ રહેશે. બધા કામ કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે અને તમારું મન શુભ રહી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મોટું કામ કરી શકો છો. મકર રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારું નાણાકીય પાસું મજબૂત રહેશે. યોજનાઓ અને લાગણીઓમાં બદલાવ આવી શકે છે. માનસિક દૃષ્ટિકોણથી હાલનો સમય ખૂબ આનંદદાયક રહેશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. વિવાહિત લોકો માટે સમય સારો છે. તમે તેમની સાથે ક્યાંક ફરવા જઈ શકો છો. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. વધારે પૈસા ખર્ચશો નહીં. તમે ખૂબ જ આકર્ષક વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ સાથે મુલાકાત કરશો. પ્રવાસથી નવા અનુભવો થશે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે ઘરમાં કોશિશ કરો કે તમારા કારણે કોઈને દુઃખ ન થાય અને પરિવારની જરૂરિયાતો અનુસાર પોતાને અનુકૂળ બનાવો. જો તમે તમારા પ્રિયજનને મળશો તો તમારું મન અફવાઓથી ભરાઈ જશે. જો તમે સીધો જવાબ ન આપો તો તમે જેની સાથે જોડાયેલા છો તેઓ તમારાથી નારાજ થઈ શકે છે. જૂઠું બોલવાનું ટાળો, કારણ કે તે તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે અને પછી આ સમસ્યામાંથી બહાર નીકળવું તમારા માટે મુશ્કેલ બની જશે. મીન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે વાહન ચલાવતી વખતે અથવા રોડ ક્રોસ કરતી વખતે અત્યંત સાવધાની રાખો. હાલના સમયે તમારું માન સન્માન વધશે અને તમને ધનલાભ થશે. દરેક કાર્યને ખૂબ જ કાર્યક્ષમતાથી પૂર્ણ કરશો. ભાવનાઓના કારણે કોઈ ખોટું કામ ન કરો. આર્થિક લાભ થશે. વિવાહિત જીવન માટે સારો સમય છે. સકારાત્મક વિચાર કરતા રહો. રસ્તા પર અનિયંત્રિત વાહન ન ચલાવો અને બિનજરૂરી જોખમ લેવાનું ટાળો. કોઈ મિત્રની મદદથી તમને નોકરીની તકો મળી શકે છે. આવકમાં વધારો થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.